નમસ્કાર મિત્રો, આજે આપણે ઘૂંટણના દુખાવાને સંપૂર્ણપણે કેવી રીતે મટાડી શકાય અને ની રિપ્લેસમેન્ટમાંથી કેવી રીતે બચી શકાય તેના માટેનો એક સરળ નિર્દોષ પ્રયોગ જોઈએ. આ પ્રયોગની કોઈ આડઅસર નથી. હું દરેક મારા વિડીયોમાં કહું છું એવી રીતે મારા બધા જ પ્રયોગોની કોઈ આડઅસર નથી હોતી. તમને ફાયદો ચોક્કસ થશે, પણ ધીરજથી પ્રયોગ કરજો. તો આના માટે શું કરવાનું છે? તો આપણે જે દેશી બાવળ આવે તો એની શીંગો જે પહેલાં લીલી હોય અને પાકે ત્યારે પીળી થઈ જાય, તો આ દેશી બાવળની શીંગ છે એને સૂકવી અને એનો 100 ગ્રામ પાવડર, આમાં 20 ગ્રામ સરગવો જે છે તેના પાંદડાને સૂકવીને એનો પાવડર, અથવા તો સરગવાની શીંગ છે એનો સૂકવીને જે પાવડર બનાવવામાં આવે છે તે પાવડર, 100 ગ્રામ શીંગનો પાવડર, બાવળની જે પીળી શીંગ છે તેનો પાવડર, 20 ગ્રામ સરગવાની શીંગનો પાવડર, 20 ગ્રામ સૂંઠનો પાવડર અને 20 ગ્રામ મેથી દાણા છે તેનો પાવડર. આ બધા જ પાવડર મિક્સ કરી દેવાના છે. એમાં લાડુ બની શકે એમાં જેટલો જરૂર હોય તેટલો ગોળ નાખવાનો છે. લાડુ બનાવવા માટે જેટલા ગોળની જરૂર હોય તેટલો ગોળ ઉમેરવાનો છે. અને નાની નાની લાડુડી, જે સ્વામિનારાયણની લાડુડી હોય છે સોપારીથી થોડી મોટી, તેવી સાઇઝની નાની નાની લાડુડી બનાવવાની છે. આ લાડુ છે એ તમારે સવારે નરણા કોઠે અને સાંજે જમતા પહેલાં 1 કલાકે, સવારે તમે નરણા કોઠે લો છો તેના પછી 1 કલાક સુધી કંઈ પણ ખાવા પીવાનું નથી અને સાંજે પણ જમ્યા પહેલાં 1 કલાકે આ લાડુ ચાવી ચાવીને ખાઈ જવાનું છે. આનાથી શું થશે કે તમારું નેચરલ જે ઘસારો થયો છે ઘૂંટણનો, એમાંથી લુબ્રિકન્ટ ધીમે ધીમે જે ઓછું થતું ગયું છે તે નેચરલી લુબ્રિકન્ટ બનતું થશે અને સાંધાના દુખાવામાં તમને ધીમે ધીમે રાહત થશે. અને જ્યારે તમારે ઘણો ટાઈમ સુધી, કેમ કે ઘણા વર્ષોનો પ્રોબ્લેમ છે, તો આ કંઈ રાતોરાત તમને એમાં ફાયદો નથી મળી જવાનો. તો તમે 4-6 મહિના આ પ્રયોગ કરશો એટલે તમે પોતે જ અનુભવશો કે ઘૂંટણના દુખાવામાં ઘણી બધી રાહત થશે, જે ઘસારો હશે એ અટકી જશે અને ધીમે ધીમે લુબ્રિકન્ટ બનતા તમારે જે ની રિપ્લેસમેન્ટ ડૉક્ટરે કીધું છે તે કરવાની જરૂર નહીં પડે. તમે નિયમિત આ પ્રયોગ કરજો, ચોક્કસ તમને ફાયદો મળશે અને જે આ ગંભીર બીમારી છે ઘૂંટણના દુખાવાની તેનાથી બચી શકશો.